પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
મોસાલી પ્રાથમિક શાળામાં વીજ સલામતી અને ઉર્જા સંરક્ષણ વિષય પર નાયબ ઇજનેર ડીજી વસાવાના અધ્યક્ષસ્થાને ચિત્ર સ્પર્ધા યોજાઈ. સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સેવા પખવાડા કાર્યક્રમ અંતર્ગત “સ્વચ્છતા હી સેવા” અને ઈલેક્ટ્રિકલ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે વિદ્યુત સલામતી અને ઉર્જા સંરક્ષણ વિષય પર દક્ષિણ ગુજરાત વીજ કંપનીના લિમિટેડના નાયબ ઇજનેર શ્રી ડીજી વસાવાના અધ્યક્ષસ્થાને મોસાલી પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ એંસી જેટલા બાળકોએ ભાગ લીધો હતો. ભાગ લેનાર તમામ બાળકોને નાયબ ઇજનેર ડીજી વસાવા તેમજ સ્ટાફ દ્વારા આપવામાં આવેલ તેમજ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહક ઇનામ, રોકડ રૂપિયા પણ આપવામાં આવ્યા હતા.
બીજા ક્રમાંકે આવે છે આમીના બીબી યુસુફ.
ડીજી વસાવા એ પોતાના વક્તવ્યમાં ઉર્જા બચાવો અંતર્ગત માહિતી આપી બાળકોને ખુશ કરી દીધા હતા. શાળાના આચાર્ય વાસંતીબેન વસાવા, Surat જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણે તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
બીજા ક્રમાંકે આવે છે આમીના બીબી યુસુફ.
ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.